Jamnagar માં લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓને વિકાસ કામોની ગુણવત્તા બાબતે ટકોર કરી હતી. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે વિકાસના કામોમાં કોઈપણ પ્રકારની બાંધછોડ નહીં ચાલે અને ઉચ્ચ ગુણવત્તાયુક્ત કામગીરી થવી જોઈએ, જેથી નાગરિકોને લાંબા ગાળે લાભ મળે. આ ઉપરાંત શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસના ભાગરૂપે મુખ્યમંત્રીએ શહેરી જનસુખાકારીને વધુ સુવિધાયુક્ત બનાવવા માટે રાજ્યની નવરચિત મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓ માટે સત્તરસો કરોડથી વધુની રકમની સૈદ્ધાંતિક મંજૂરી આપી, જેમાં Jamnagarના વિકાસ કામો પણ સામેલ છે.
શહેરી વિકાસ વર્ષમાં ક્વોલિટી ઉપર આપણો આગ્રહ હવે એક જ છે કે જે પણ કામ કરીએ એ કામ આપણું ક્વોલિટી વાળું થાય. તો તમે પાંચ વર્ષમાં Jamnagar શહેરમાં કયું કામ લેવું એનું તમારે શોધવું પડશે, બેસીને બધાએ ભેગા થઈ બેસવું પડશે કે કંઈક કામ તો લાવો, આ વખતે શું લેવું નવું કામ.